નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, GAURAXA natural farming YouTube channel. મિત્રો, આજ તારીખ 28/5/2025ના રોજ હું અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મોટા આંકડિયા ગામે સમર્પણ સુભાષ પાલેકર અંજીર ફાર્મ ભાઈ શ્રી દિનેશભાઈ પટેલની વાડી આવ્યો છું અને તેઓ ઘણા વર્ષથી સુભાષ પાલેકર પદ્ધતિથી પોતાની ખેતી કરે છે અને એની ખેતીમાં અંજીરનો સરસ મજાનો પાક લે છે અને સાથે સાથે અંજીરનું કટિંગ છોડ ઉગાડીને બીજા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી મદદ કરે છે અને સારા એવા પ્રકારના રોપા એ પ્રોવાઈડ કરે છે અને અંજીરની ખેતી વિશે લોકોને સારી માહિતી આપે છે. તો આપણે આજે ભાઈ શ્રી દિનેશભાઈ ને પૂછીએ કે દિનેશભાઈ, તમે આ સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરો છો તો કેટલા સમયથી આ ખેતી કરો છો?
હું 2020 લોકડાઉનથી સુભાષ પાલેકર અંજીર ખેતી કરું છું અને આ જે વેરાયટી છે એ અમે મલેશિયાથી ઇમ્પોર્ટ કરી. લોકડાઉનમાં અમે કોઈ દી ક્યારે એની પહેલાં ખેતી નહોતી કરેલી, એટલે એમાં સુભાષ પાલેકરના વિડીયો જોયા યુટ્યુબ ચેનલમાં અને એમાંથી થોડીક માહિતી લઈને પછી અમે શરૂઆત કરી હતી.
તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ એક કામ કરો, આપનો પરિચય જ આપી દો અને આપના ફાર્મનું નામ આપીને આપનો પરિચય આપીને ખેડૂતોને માહિતી આપો.
મારું નામ દિનેશભાઈ સવસૈયા, ગામ મોટા આંકડિયા, ગુજરાત. હું સમર્પણ સુભાષ પાલેકર અંજીર ખેતી કરું છું અને મોટા આંકડિયાથી સુરત અપડાઉન કરીને ખેતી કરું છું અને સુરત રહું છું અને અપડાઉન કરીને અમે 2020થી ખેતી સ્ટાર્ટ કરેલી છે.
આપનો મોબાઈલ નંબર આપી દો.
9825943531.
ધીરે ધીરે બીજી વખત બોલો.
9825943531.
તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ ઘણા સમયથી સુભાષ palekar krushi કરો છો, તો આપે આ સુભાષ palekar krushi અંગેની કોઈ શિબિર કરી છે કે નહીં, અથવા તો ક્યારે કરી, એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
હા, મેં પહેલાં તો યુટ્યુબમાં મેં જોઈન કરેલી, પણ ગયા વર્ષે 2024માં સુભાષ પાલેકર વડોદરા શિબિર હતી 3 દિવસની, ત્યાં અમે અહીંથી ગયેલા અને 3 દિવસ શિબિર કરીને પછી વધારાની માહિતી લઈને અમે આગળ ખેતી કરતા જઈએ છીએ.
તો દિનેશભાઈ, આપ ઘણા સમયથી Subhash palekar krushi કરો છો, તો સુભાષ પાલેકર કૃષિમાં મહત્વના જે ઘટકો છે કે bijamrut છે, jivamrut છે અને ghanjivamrut, આ બનાવવા માટે આપણે પશુધનની જરૂર પડતી હોય છે. તો આપ એમ કે કહો છો કે હું સુરત રહું છું અને અપડાઉન કરું છું અને થોડા સમય અહીંયા રહું છું અને થોડો સમય સુરત રહું છું, એટલે પશુધન હાંચવી શકતા નથી. તો તમે ગૌમૂત્ર અને છાણ, ગૌછાણની શું વ્યવસ્થા કરો છો એની માહિતી આપો.
હા, અમારા ગામમાં ગૌશાળા છે બહુ મોટી, પાવનધામ ગૌશાળા છે. પછી અમારા ગામમાં ભરવાડ હોય છે, તો એમને અમે કેરબા આપી આવીએ એટલે એ ગૌમૂત્ર અમારું એ સ્ટોક કરી દે 5 રૂપિયા લીટર, અને ગાયનું છાણ ગોબર છે એ 5 રૂપિયા કિલો અમે ત્યાંથી લઈ આવીએ છીએ. અને અમે અહીંયા એને ફોન કરીએ ને એટલે એ અહીંયા મૂકી હોતે જાય છે અને જરૂર પડે અમે લઈ આવીએ છીએ.
સરસ. તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ અંજીરની સાથે સાથે, અંજીરનો તો પાક તમે લ્યો જ છો, તો એની સાથે સાથે બીજા કોઈ પાક લેતા હોય તો એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
મેં 2020માં અંજીર ખેતી કરી ત્યારે મેં એમાં સિંગ વાવી હતી, અંજીરે વાવ્યા હતા, પછી સિંગ નીકળી ગઈ એટલે શેણાઈ વાવ્યા હતા, અને પછી બીજા વર્ષે પાછી સિંગ વાવી હતી. પછી અમે સુરત રહીએ એટલે અમે બધા પાક આંતરપાક અમે નથી કરી શકતા.
બરાબર,
પણ એની અંદર ગલગોટા એટલે મેરીગોલ્ડ અને એલોવેરા અને અંજીર, બસ આટલું અમે કન્ટિન્યુ કરીએ છીએ.
ખૂબ સરસ.
અને એલોવેરા એ અમે અમારા ખેતરમાં યુઝ કરવા માટે જ બનાવીએ છીએ.
બરાબર. તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ અંજીરની ખેતી કરો છો તો કેટલા વીઘામાં કરો છો અને આ અંજીરનું તમે વાવેતર કર્યું ત્યારે અંજીરના રોપા કે વગેરે જે કાંઈ ટીસ્યુ કે જે કાંઈ તમે લાવ્યા છો અથવા તો કલમ કે કટિંગ કલમ કે જે કાંઈ લાવ્યા છો, તો એ તમે કઈ રીતે લાવ્યા અને કયેલા કેટલા બાય કેટલા અંતરે આનું વાવેતર કરેલું છે એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
મેં 2020માં જ્યારે લોકડાઉન હતું ત્યારે મહા મુસીબતે મેં મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ મગાવ્યા આંધ્ર, અને ત્યાંથી મેં અહીંયા મોટા પ્લાન્ટ કરીને પછી હું અહીંયા લાવેલો. અને 2020માં લોકડાઉન હતું ત્યારે આપણે કોઈ અવર જવર ન થઈ હતી, ત્યારે મહા મુસીબતે મેં અહીંયા પહોંચાડેલા છે. અને અત્યારે અમે 4 એકરમાં કરેલું છે, એટલે કે આપણે અમારા મોટા વીઘા છે એટલે 7 વીઘા ઉપર થાય અમારે, એટલે 162 ગુઠામાં છે અમારે, 4 એકરની ઉપર છે વાવેલું. 10 બાય 6નું વાવેતર છે, 10 બાય 4નું વાવેતર છે અને 10 બાય 8નું વાવેતર છે. કારણ કે એમાં હું ઘણું બધું સ્ટડી કરવાનું હતું, તો વધારે અનુકૂળ કયું આવે સાઇઝમાં, કારણ કે મને પહેલો એલો પાક હતો એટલે મને ચાઇના જોયેલું અને એના આધારિત મેં અહીંયા કરેલું. તો મેં અત્યારે હવે બધા ખેડૂતોને 10 બાય 6નું વાવેતર કરાવું છું અને એમાં આંતરપાક કરવાનો દર વર્ષે અને 45 વર્ષ સુધી આંતરપાક કરવાની છૂટ, અને અંજીરનું પ્રોડક્શન આવશે. અને એમાં તમે ગલગોટા મેરીગોલ્ડ વાવો તો વધારે સારું રિઝલ્ટ આવશે, કારણ કે નેમેટોડના પ્રશ્ન ગલગોટાથી હલ થાય છે. એટલે હું બધા ખેડૂતો જે અંજીર વાવે ને એને કમ્પલસરી કહું છું કે તમે મેરીગોલ્ડ વાવો. મેરીગોલ્ડ એટલે ગલગોટા, યલો ફૂલ આવે અને કેસરી ફૂલે આવે. એ તમારે એક અંજીરના છોડની ચાર બાજુ વાવી દેવાના.
અને એક્સ્ટ્રા ઉત્પાદન પણ મળે.
હા, અને ફૂલની ઉત્પાદન થયું, પ્લસ સાથે જમીનની સુધારણા પણ થતો જાય. એટલે
તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આ અંજીરની ખેતી વિશે એવી માહિતી આપો કે આ અંજીર વાવતા પહેલા ખેતર કેવી જમીન જોઈએ અને એમાં કેવી માવજત કરવાની હોય તો આપણને અંજીરની ખેતીમાં સફળતા મળે.
વધારે અંજીરની ખેતીમાં મૂળજન્ય રોગ વધારે આવે છે, એટલે કે બહુ વધારે વરસાદ હોય, બહુ પાણી ભરાતું હોય અથવા માટી એની ચીકાશવાળી હોય, કાળી ફૂલ માટી હોય તો એવા ખેતરોમાં અંજીર વાવવાની હું સલાહ નથી આપતો, કારણ કે જે ગોરમટી ને ચીકણી માટી હોય એમાં પાણી ભરાઈ રહે અને 10 દિવસે પાણી હુકાતું ન હોય, એવી નિતાર શક્તિ ઓછી હોય તો એવી જમીનમાં અંજીર ન વાવવા જોઈએ.
હા,
બાકી ગમે તે જમીન હોય તો ચાલે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. અને વાવેતર કરો ત્યારે 1.5 બાય 1.5નો ખાડો ગાળવાનો, તપાવવાનો ગરમીમાં તાપમાં, અને પછી એમાં ghanjivamrut ને jivamrut નાખવાનું જ્યારે વરસાદ આવે ત્યારે, અને પછી એની રોપણી કરવાની, જેથી કરીને આપણી જમીનને મૂળજન્ય પ્રોબ્લેમ હોય તો પણ એનું સોલ્યુશન થઈ જાય. અને ખરાબ બેક્ટેરિયા હોય તો એ તપાવેલા ખાડા હોય તો એના કારણે ખરાબ ફૂગનો નાશ થઈ જાય છે અને સારી ફૂગ ડેવલપ થાય છે.
ખૂબ સરસ. તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમે આ અંજીરની ખેતી 2020થી કરો છો, તો એનું જે ઉત્પાદન છે એકર દીઠ એ કેટલું આવે અને બીજી અન્ય ખેતી કરતા આ લાભકારક છે કે નહીં, એની અંગેની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
ઓકે, આમાં એક એકરમાં 730 પ્લાન્ટ આવે છે 10 બાય 6ના અંતરમાં. અને આ જે પાકે અંજીર એટલે એક અંજીર 80થી 120 ગ્રામનું થાય છે, તો એક છોડમાં 1થી 3 કિલો પ્રોડક્શન આવે છે પહેલા જ વર્ષમાં. બીજા વર્ષમાં 5થી 7 કિલો પ્રોડક્શન આવે છે. ત્રીજા, હા, એક છોડમાં.
એક છોડમાં?
ત્રીજા વર્ષે 10થી 12 કિલો આવે છે.
બરાબર.
અને ચોથા વર્ષે કન્ટિન્યુ તમારે 15થી 25 કિલો પ્રોડક્શન આવે છે. આવા 10થી 12 અંજીર હોય, 15 અંજીર લગી હાઈએસ્ટ હોય તો 1 કિલો અંજીર થઈ જાય છે.
સરસ.
આ ક્વોલિટી અત્યારે 100 ગ્રામની છે.
હા હા હા.
તો 80થી 100 ગ્રામનું ફ્રૂટ બને છે. પછી તમારી જમીન કેવી છે, માવજત કેવી છે અને એનું પોષણ કેવું મળેલું છે એની ઉપર આ ક્વોલિટી બને છે. અને ઓછામાં ઓછું 80 ગ્રામ અને વધારેમાં વધારે 120 ગ્રામ ઉપર, એટલે મેં 134 ગ્રામનું અંજીરે મેં તોડેલું છે અને ખાધેલું છે.
તમારા ખેતરમાં જ.
હા, 134 ગ્રામ સુધીનું અંજીર બનેલું. અને સુગર એ મધ જેવો ટેસ્ટ આવે છે, કારણ કે સુગર આવ્યા પછી એનો વજન પૂરો આવે છે. કાચું અંજીર હોય તો વજન નહીં આવે, કારણ કે આપણે જેમ સિંગમાં ભૂર વળે ત્યારે કેમ તેલ બેહે, એમ આને એક સુગર આવવા માટે એનો સમય પ્રોપર હોય ત્યારે આની અંદર ક્વોલિટી બને છે.
તો દિનેશભાઈ, આ તમે અંજીરની ખેતી કરો છો, તો મેં સાંભળ્યું છે કે આમાં અંજીરના 2-3 પાક આવે છે. તમારે આ ખેતીમાં આ અંજીરના કેટલા પાક તમે લ્યો છો?
જ્યારે હું આ ચાઇનાથી અંજીર મેં ખેતી જોયેલી અને મલેશિયાથી મેં ટિશ્યુ પ્લાન્ટ મંગાવ્યા, અને ત્યારે મને એમ જ હતું કે આ એક જ વાર ઉત્પાદન આવશે. તો પછી મને ધીરે ધીરે ખ્યાલ આવ્યો કે આની અંદર ઉત્પાદન શિયાળામાંય આવે છે, ઉનાળામાંય આવે છે અને ચોમાસામાંય આવે છે.
બરાબર. હા,
આગળ આગળ જતાં મેં ટ્રાયલ લીધી તો મને આમાં 3 પાકનું ઉત્પાદન દેખાણું.
ખૂબ સરસ.
અને <clears throat> પહેલાં તો મને એક જ પાકનો ખબર હતી, વધારે મને એ નહોતી ખબર કે આમાં 3 વાર પાક આવશે.
એટલે અનુભવે 3 પાક આવે.
હા, આ વેરાયટીમાં 3 પાક આવે છે.
હા હા.
ઘણી બધી વેરાયટી એવી છે કે એમાં એક જ વાર પાક આવે છે, પણ આ વેરાયટીમાં સફળ વેરાયટી છે અને 3 વાર પાક લીધો આ વિસ્તારમાં, તો એમાં ચોમાસું પાક સારામાં સારો આવે છે, શિયાળુ પાક એથી ઓછો આવે છે અને ઉનાળુ પાક એનાથી ઓછો આવે છે. એટલે સારો પાક આપણે જે ઋતુમાં અનુકૂળ હોય એમાં આપણે લઈ શકીએ. જો વધારે પડતો વરસાદ હોય તો આપણે ચોમાસું પાક આપણે ન લઈ શકીએ, કારણ કે ત્યારે ફૂગ વધારે લાગે છે અને પાકનો બગાડ જલ્દી થાય છે.
અને આમાં આપણી જે અંજીરની જે વેરાયટી ઘણી પ્રકારની આવે છે, તો આમાં કેટલા પ્રકારની વેરાયટી આવતી છે અંજીરની?
આ અંજીરની variety 800 total world wise variety છે. તો એમાંથી મેં ચાઇનામાં જે જોયેલી ને એમાં ટોપ 10 વેરાયટી જોયેલી, એમાં આ ત્રીજા નંબરની વેરાયટી છે, એ વેરાયટી મેં સિલેક્ટ કરીને અહીંયા વાવેલી છે.
હા હા. એટલે ચાઇના તમે ગયેલા ત્યારે?
હા, 2019માં ચાઇના મેં આની ખેતી જોયેલી 50 એકરમાં, અને ત્યાં હું 3 દિવસ રોકાયેલો અને ત્યાંના ફાર્મ વિઝિટ કરેલી, એની પ્રોડક્ટ બનાવતી જોયેલી અને બધું એમાં રિસર્ચ કરેલું.
બરાબર. હા હા હા.
ત્યાર પછી 2020માં લોકડાઉન આવેલું, એટલે એનો મને <clears throat> અનુભવ હતો.
હા હા.
તો આ પછી મેં એનો પ્રયોગ અહીંયા કર્યો, તો એમાં આપણે સેમ એ જ પ્રમાણે મેં આમાં સફળતા મને મળી આ વેરાયટીના હિસાબે.
ખૂબ સરસ.
હા, મેઇન વસ્તુ છે આ વેરાયટી. <clears throat> બાકી અંજીર તો બહુ બધા થાય છે, ક્વોલિટી બહુ બધી છે, પણ જો વેરાયટીમાં ખેડૂતો રોંગ વેરાયટી પસંદ કરી લે તો કદાચ એને નિષ્ફળતા મળે. આ વેરાયટીમાં કોઈ એવું નથી કે આમાં તમને નિષ્ફળતા મળે, 100%.
એટલે આ મલેશિયન વેરાયટી છે આ, અને
હા, મલેશિયન અને હની વેરાયટી.
હની વેરાયટી, હની.
હા, તમે ખાધું અંજીર તો નગર ટેસ્ટ કરો એટલે તમે, હા, તો તમને, હા, તો એનો,
હા હા, તો ના ના, મેં ખાધું, બહુ સરસ મીઠું અને ગળ્યું છે, બહુ સારું છે, મેં ખાધું છે. અને ખરેખર આપણે સુગર ખાતા હોય, ખાંડ ખાતા હોય, એનાથી પણ ગળ્યું બહુ મસ્ત લાગે છે અને ખૂબ સરસ આઈટમ છે.
હા,
તો દિનેશભાઈ, આ સુભાષ પાલેકર કૃષિમાં સૌથી મહત્વનું ઘટક કહી શકાય એ jivamrut છે. તો તમે આ અંજીરની જે ખેતી કર્યો ચાલુ છે ઘણા વર્ષથી, તો તમે આ શરૂઆતના દિવસોમાં કેટલું jivamrut પાણી સાથે આપતા અને કેવો છંટકાવ કરતા, એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
હા, jivamrut તો અમે શરૂઆતમાં, કારણ કે રાસાયણિક ખેતી એની પહેલાં હતી, તો 2020માં એની પહેલાં રાસાયણિક ખેતી હતી, એટલે jivamrut હું પહેલાં 10-10 દિવસે આપતો. પછી એનો મેં ટાઈમિંગ ઓછો કરતાં કરતાં અત્યારે હું 15 દિવસે, 20 દિવસે, 21 દિવસે, 25 દિવસે હું સુરતથી આવું, સ્પેશિયલ jivamrut દેવા જ આવું અને એ આપીને વયો જાઉં.
બરાબર.
પછી અહીં મારા માણસો હોય એને કહો એટલે બેરલ ભરેલા હોય એ આપી દે, ડ્રીપમાં જ આપી દે છે.
હા હા,
અને મારે 2 ઝોન છે, 3 ઝોન છે, એટલે એમાં વારાફરતી 500-500 લીટરના બેરલ અમે આપી રાખીએ સ્ટેપ બાય સ્ટેપ.
બરાબર.
અને ghanjivamrut આપીએ છીએ દર વર્ષે અમે ghanjivamrut. પણ અત્યારે મને આચ્છાદન હું બહુ કરું છું, જમીનમાં ઘાસય થવા દઉં છું અને એને હું વાઢીને પછી એને પાથરી દઉં છું.
પાથરી દઉં. બરાબર.
એટલે આચ્છાદન કરવાના હિસાબે અત્યારે ખેતરમાં અળસિયું પુષ્કળ પ્રમાણમાં છે અને બેક્ટેરિયા પુષ્કળ પ્રમાણમાં છે. જમીન આખી હાવ પોલી થઈ ગઈ છે.
હમ.
તો હવે અત્યારે જે વરસાદ પડે ને, આ 3 વર્ષથી હું સતત એને કેમેરામાં લાઈવ જોઉં છું.
બરાબર.
બહુ વરસાદ પડતો હોય ને તો પણ મારા ખેતરમાંથી એક ટીપું પાણી મેં બહાર જતા જોયું નથી.
વાહ ભાઈ વાહ.
ખાબોચિયા નાના નાના ભરાય પણ એ વરસાદ જો બંધ થાય ને તો એ તરત અંદર ઉતરી જાય.
એવો તરત અંદર અળસિયાના હોલથી અંદર ઉતરી જાય.
હા, અને બીજા બધા આજુબાજુના ખેતર મને કેમેરામાંથી દેખાતા હોય તો એમાં પાણી નદીની જેમ હાયલું જતું હોય અને મારે એક ખાબોચિયું નથી ભરાણું.
હા હા.
આ એક સફળતા મને બહુ સારી દેખાણી, કારણ કે પાણી છે, આચ્છાદન કરીએ છીએ અને અમે ખેતરમાં <clears throat> દર વર્ષે એક જ વાર રોટાવેટર મારીએ છીએ અને એ ગરમીની સિઝનમાં.
સુભાષ પાલેકર કૃષિમાં. બરાબર
પછી અમે એની અંદર અમે ટ્રેક્ટર, સનેડો કે કાંઈ હાથી કાંઈ હાંકવાનું જ નહીં. આચ્છાદન કરી દીધું એટલે કાંઈ નહીં કરવાનું.
બરાબર
અને એ આચ્છાદનથી જ અમને આ સફળતા મળેલી છે ટોટલ.
બરાબર.
અને હવે મારે અળસિયા જેટલા છે એટલે આખી સિસ્ટમ ઓટો સિસ્ટમ થઈ ગઈ. હવે મારે એમાં કંઈ નાખવું નથી પડતું.
એટલે ખેતરનું જે ખેડાણ કામ છે એ અળસિયા જ કરે છે હવે.
અળસિયા ખેતી અળસિયા કરે છે, હું નથી કરતો. હું તો મેનેજમેન્ટ કરું છું, બાકી ખેતી કરે છે અળસિયા.
હમ.
અળસિયાથી જમીન ફળદ્રુપ થઈ છે અને એની અંદર જે પાણીનું અંદર ઉતરે છે ને એ અળસિયાના બદૌલત છે મને.
ખૂબ સરસ.
અને આપણે ખેત તળાવડા ઘણા બધા બનાવીએ છીએ, પણ હું એવું માનું છું આ બધા ખેત તળાવડા બનાવવા કરતાં વધારે પ્રાકૃતિક ખેતી કરીએ, સુભાષ પાલેકર ખેતી કરીએ તો આ જમીનને હિસાબે આ ખેત તળાવડા જ છે, પાણી આપણું જમીનમાં ભૂગર્ભમાં ઉતરશે, એ ઓટોમેટિક હલ થઈ જશે.
હા હા હા. એટલે ટૂંકમાં આ આખી જે પાણીની સમસ્યા છે એનો હલ આ સુભાષ
પણ હા, એ હલ થશે, કારણ કે આપણે ચેક ડેમ દંડ બનાવશું તો એ ભરાશે, ભરાશે પછી પાછા તૂટશે ને પાછા એ આ બીજી હાનિ પહોંચાડશે.
પાલેકર કૃષિથી આખા પાણીની જે સમસ્યા છે એ હલ થઈ જાય છે.
પણ આ એક જ માત્ર વિકલ્પ છે કે આપણે ભૂગર્ભમાં પાણી ઉતારવું કઈ રીતે, તો એના માટે આપણે જે સુભાષ પાલેકર ખેતી છે, અળસિયાને ડેવલપ કરીએ અને jivamrut આપીએ તો જ આ પોસિબલ છે.
બહુ. તો દિનેશભાઈ, ખૂબ સરસ તમે આ માહિતી આપી, સાથે સાથે અમારા ખેડૂત મિત્રોને એ પણ માહિતી આપો કે તમારા જે અંજીરનો પાક આવે છે ત્યારે આ જે લીલું ફળ છે એ લીલું ફળ અને આની ઉપર તમે મૂલ્યવર્ધન કરીને આનું વેચાણ કઈ રીતે કરો છો અને ગ્રાહકો સુધી તમે કઈ રીતે પહોંચાડો છો એની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
જો આ 4 અંજીર આવા હોય એટલે એક બોક્સમાં સ્ટ્રોબેરી ટાઈપ બોક્સ પેક કરવાનું, કીવી આવે છે, સ્ટ્રોબેરી આવે છે, તો એની 4 નંગ એમાં બોક્સમાં પેક કરી દેવાનું, કાણાવાળું બોક્સ લેવાનું જેથી હવાની અવર જવર રહે. અને આ બોક્સની એક પાછું એક બોક્સ બનાવવાનું, 10 બોક્સ સમય એવડ્યું, અને એ તમારે બધે નજીકના સિટીમાં, મેટ્રો સિટીમાં આના ભાવ સારા મળશે. બાકી ગામડામાં કે નાના તાલુકામાં આના ભાવ નહીં મળે અને કોઈ એને પસંદ નહીં કરે. તો પહેલાં તમારે ગ્રુપ વાઇઝ વેચાણ કરો. તો 4 નંગ 100 રૂપિયામાં વેચાય છે અને હું વેચું છું અને બહુ બધી માંગ સારી છે, પણ હું સમયસર બધાને ટાઈમે પહોંચાડી નથી શકતો. અને અમે મૂલ્યવર્ધન કરીએ છીએ એટલા માટે અમે પાકેલા ફ્રૂટ વેચવામાં અમે બહુ ઇન્ટરેસ્ટ નથી લેતા, કારણ કે અમે જે આનો જામ બનાવીએ છીએ ને એ હની જામ બનાવીએ છીએ.
હા હા હા
એમાં મધ હોય છે, તજ હોય છે, એલસી હોય છે અને અર્જુન સાલે હોય છે, અને મધમાં અમે બનાવીએ છીએ, સાકર સાથે બનાવીએ છીએ. એ જામ અમે 1800 રૂપિયાનો કિલો વેચીએ છીએ.
વાહ વાહ, Very good.
અને એની અંદર અમે જે મધ નાખીએ છીએ ને એ પ્રિઝર્વેટિવમાં કામ આવે છે, લીંબુ નાખીએ છીએ એ પ્રિઝર્વેટિવમાં કામ આવે છે, એલસી છે, તજ છે, તો આ બધું પ્રિઝર્વેટિવમાં ઉપયોગી છે.
હા હા, એટલે લાંબો ટાઈમ ટકી રહે.
અને નેચરલ પ્રિઝર્વેટિવ યુઝ કરીએ છીએ, અમે કોઈ પ્રિઝર્વેટિવ યુઝ નથી કરતા.
હા હા, કેમિકલ વાળું નથી નાખતું.
હા, સાકર અમે નાખીએ છીએ તો અમારે નેચરલ કોઈને ખાવું હોય ને તો ખાંડ પહેલાં શરૂઆતમાં યુઝ કરતા હતા, તો ખાંડ અમે હવે બંધ કરી દીધી. તો અમે 8% ખાંડ વાપરીએ છીએ, 25% હા ઓલા સાકર વાપરીએ છીએ અને 25% મધ વાપરીએ છીએ.
એટલે સાકર વાપરો. હા હા
ખાંડ પહેલાં અમે 8% વાપરતા હતા, હવે એની જગ્યાએ સાકર વાપરીએ છીએ.
હા હા, સાકર, બરાબર.
તો અમે ભાવ સામે કોઈને કોઈ પ્રોબ્લેમ નથી, ક્વોલિટી પ્રીમિયમ ક્વોલિટીનું જામ બનાવીએ છીએ અને એક્સપોર્ટ ક્વોલિટી છે. અમે બહાર વિદેશોમાં મોકલીએ છીએ અને અહીંયા સપ્લાય કરીએ છીએ. અને અંજીરની ચટણી બનાવીએ છીએ, અંજીરના અન્ય 14 જામ બનાવીએ છીએ, જેની અંદર સીતાફળ હની જામ છે અને જાંબુ અંજીર હની જામ છે, એવા વિવિધ અમે 14 પ્રકારના જામ બનાવ્યા છે. અંજીરનો પાવડર બનાવ્યો છે, અંજીરની ગ્રીન ટી બનાવી છે. ગયા વખતે અમે એક્ઝિબિશનમાં 3200 રૂપિયાની અમે પાંદડામાંથી બનાવેલી ગ્રીન ટી અમે વેચી.
અંજીરના પાનમાં.
હા, અને બહુ જ ઉપયોગી છે શરીર માટે.
હા હા,
એની અંદર તમામ પ્રકારના ફાઈબર, કેલ્શિયમ, માઇક્રોન્યુટન તમને ઓમેગા 3 મળે છે અને બહુ જરૂરી તત્વો મળે છે.
બરાબર.
તો આ વસ્તુ લોકોને ખ્યાલ જ નથી. પ્લસ એની અંદર અમે મીઠાઈ બનાવીએ છીએ, કાજુ, બદામ, અંજીરમાં બનેલી મીઠાઈ બનાવીએ છીએ અને એ પણ અમે સાકરમાં બનાવીએ છીએ, જેથી ખાંડનો અમે કોઈ જગ્યાએ યુઝ નથી કરતા.
હા હા બરાબર.
તો આવી ટોટલ અમે 28 પ્રોડક્ટ બનાવીને માર્કેટમાં અત્યારે પ્રોડક્શન અમે કરીને સપ્લાય કરીએ છીએ. એક્સપોર્ટમાં અમે અત્યારે વિદ્યાર્થીઓ થ્રુ મોકલીએ છીએ એના ફેમિલી દ્વારા અને કન્ટિન્યુ અમારે એક્સપોર્ટની માંગ છે, પણ અમારી પાસે એટલું પ્રોડક્શન હજી નથી થયું.
હા હા
તો અમે ઘણા બધા ખેડૂતોને અંજીર વવડાવ્યા છે, તો એ અમે ખરીદીને અમે મોકલવાના છીએ.
હા હા સરસ. તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમે જે આ અંજીરનું વાવેતર કરો છો, પછી એની ડાળીઓનું કટિંગ કરીને અને એ કટિંગનું પાછું તમે રોપણ કરીને એ કટિંગ રોપ તમે વેચો છો અને ખેડૂતોને સારું એવું માર્ગદર્શન પણ આપો છો. તો આ કટિંગ જે કલમ છે અથવા તો કટિંગ રોપણનો જે છોડ છે એ તમે અમારા ખેડૂત મિત્રોને જોઈતો હોય તો તમે કઈ રીતે આપો છો અને કઈ રીતે પહોંચાડો છો ત્યાં?
હા, અમે દર વર્ષે મે મહિનાથી અમારું નર્સરી સ્ટાર્ટ કરીએ છીએ અને અમે જે મલેશિયાથી જે વેરાયટી મંગાવી છે એ જ વેરાયટી અને આ જ વેરાયટી, આ તમને આ ફળ દેખાડું એ જ વેરાયટી. મારે અહીંયા 3400 મધર પ્લાન્ટ છે, માતૃ છોડ, તો એમાંથી જ અમે કટિંગ લઈએ છીએ અને એમાંય અમે ગ્રેડિંગ કરેલું હોય છે કે એને અમે રાખડી બાંધેલી હોય છે. જે જે છોડ કે આમાં અમુક સિલેક્શન છોડ હોય કે અમુક ફેલ થયેલા છોડ હોય, એમાં પ્રોડક્શન ઓછું આવતું હોય તો અમે બાદ કરી દઈએ છીએ અને સારા માતૃ છોડને સિલેક્ટ કરીને અને દર વર્ષે અમે એમાંથી કટિંગ લઈને અને એ જ વેરાયટી પ્રોપર ખેડૂતોને મળે. કારણ કે ઘણી વસ્તુ ખેડૂતો નિષ્ફળ થવાનું કારણ મેં જોયું તો ગમે ત્યાંથી ગમે એ રોપા લઈને વાવી દે છે, ખબર નથી કઈ વેરાયટી નીકળે છે. જ્યારે અંજીર આવે ત્યારે ખબર પડે કે આ તો વેરાયટી રોંગ છે, તો એના હિસાબે ખેડૂત નિષ્ફળ થાય છે. તો પ્રોપર એક જ વેરાયટી ખેડૂત સુધી મળે એવો અમારો પ્રયત્ન છે. તો અહીંયાથી જ અમે રોપા બનાવી, કટિંગ પ્લાન કરીને અને માવજત કરીને અમે એને રોપો જુલાઈ ઓગસ્ટમાં અમે આપીએ છીએ અને વાવેતરનો સાચો સમય જુલાઈ ઓગસ્ટ જ છે, કારણ કે જ્યારે વરસાદ પડે ને ત્યારે વરસાદ પડે એટલે એક જ મહિનો ગરમી જમીનમાંથી બહાર નીકળતી હોય છે.
હા.
ઠંડુ વાતાવરણ જમીનને થઈ જવું જોઈએ, ટેમ્પરેચર મેન્ટેન થઈ જવું જોઈએ, પછી જો તમે રોપો વાવશો ને તો ફેલ નહીં થાય. કારણ કે જો શરૂઆતના જૂન મહિનામાં તમે રોપો વાવશો ને તો એમાં જમીનની બાફ અને ગરમીના હિસાબે રોપો ફેલ થવાની શક્યતા 10-20% હોય છે.
બરાબર.
તો આપણે પ્રોપર રોપો અમે જ્યારે જુલાઈ ઓગસ્ટમાં આપીને તો 1થી 2% જ રોપા ફેલ થાય છે અને બધા જ પ્રોપર રોપા ઉજરી જાય છે.
હા હા
અને અમે જે માવજત કઈ રીતે કરવી એ અમે કઈ પદ્ધતિથી વાવે તો કોઈ પણ રોપો ફેલ નહીં થાય અને 6 મહિનામાં પ્રોડક્શન આવી જાય છે.
અમે 6 મહિનામાં કહીએ છીએ, પણ 5 મહિનામાં ખેડૂત અમને ફોન કરે છે કે અમારું અંજીર પાકી ગયું અને તમે 6 મહિના કીધા. ઘણા ખેડૂતો અહીંયા અમને ફોને કરે છે કે વહેલા અમારે અંજીર આવી ગયા, અને ઘણા ખેડૂતો અમને 8 મહિને ફોન કરે છે કે અમારે 8 મહિના લાગ્યા. તો આ બધી વસ્તુ કારણ શું હોય છે કે શરૂ શરૂમાં જે વાવેતરમાં થોડી ઘણી મિસ્ટેક રહી ગઈ હોય, પ્રોપર એને કાળજી ન રાખી હોય, એના કારણે થોડુંક લેટ પણ થાય છે. અને જો સારી કાળજી રાખી હોય તો 5 મહિને પણ પ્રોડક્શન આપે છે.
એટલે આ જે જુલાઈ કે ઓગસ્ટમાં વાવવાના અને એનાથી કેટલું મોડું કરી શકાય વાવવા હોય તો?
જુલાઈ ઓગસ્ટમાં પછી મોડું ના કરાય, સપ્ટેમ્બર સુધી વવાય, પણ ઓગસ્ટ મહિનામાં તમારે વવાઈ જાય ને તો જાન્યુઆરીમાં ડિસેમ્બરમાં પાક આવે.
અને આ વાવીએ આપણે, આ માનો કે ઓગસ્ટમાં વાવી દીધા, તો આનો વિકાસ છે ને ફળ ક્યારે લાગવા મળે ને ક્યારે પાક આવી જાય?
હા, જુલાઈ ઓગસ્ટમાં વાવવાનું કારણ એક જ, એક તો જમીનની ગરમી હોય, એ ઠંડી પડી ગઈ હોય, ટાઢું પડી ગયું હોય, અને બીજા નંબરમાં આનો પાક આપણે છે ને ડિસેમ્બર જાન્યુઆરી પછી લેવાનો છે.
હા
એટલે એ જે પાક આવે એ જાન્યુઆરી આજુબાજુ પાક આવે તો એ ફેબ્રુઆરી માર્ચ લગી ચાલે, બરાબર. તો પહેલા નંબરમાં વહેલું ફળ આવી જાય ને તો એ ઠંડી હોય અને ઠંડીના હિસાબે જે પાકવું જોઈએ એ ક્વોલિટી ફળ પાકે નહીં. અને આપણે જ્યારે ગરમીની સ્ટાર્ટ થાય, જેમ કે આપણે દ્રાક્ષનું પ્રોડક્શન ક્યારે આવે, એ જાન્યુઆરી પછી જ દ્રાક્ષનું પ્રોડક્શન આવે છે અને એની ક્વોલિટી ત્યારે સારી બને છે.
હા હા, બરાબર.
તો એ જ ટાઈમમાં અંજીરનું પ્રોડક્શન વધારે બેસ્ટ રહે છે.
એમ નહીં, મારું એમ કહેવાનું છે કે અંજીર આપણે ઓગસ્ટમાં વાવ્યા પછી એને ફળ લાગવાનું ને ઉત્પાદન આવવાનો કેટલો સમયગાળો રહે? તરત જ પહેલા વર્ષે જ આવી જાય?
હા, પહેલા જ વર્ષે 5-4 મહિનામાં ફ્રૂટ આવવાનું ચાલુ થઈ જાય છે.
હા હા,
અંજીરનો છોડનો સારો વિકાસ હોય એટલે ચોથા મહિનામાં ફ્રૂટ લાગવા માંડે છે અને પાંચમા છઠ્ઠા મહિના તમારે પાકવાય માંડે છે. એટલે આનો વાવેતર પછી તરત જ એનો ચોથો મહિનો અને 5-6 મહિનામાં તમારો પાક ચાલુ થઈ જાય છે. પછી 2 મહિના પાક કન્ટિન્યુ ચાલુ રહે છે.
ખૂબ સરસ. તો દિનેશભાઈ, આ જુદા જુદા તમે લિક્વિડ ફોર્મમાં અંજીરની આઈટમો બનાવો છો મધ અને સાકર નાખીને, તો આપણે બજારમાં ઘણી વખત લારીમાં આમ ગોળ ગોળ હોય અને એક અંદરમાં સળી નાખેલું આવે છે, ડ્રાય ફ્રૂટ કહેવાય ને, શું કહેવાય?
હા, એ ડ્રાય ફ્રૂટ કહેવાય, એને ડ્રાય અંજીર કહેવાય.
હા, અને ડ્રાય અંજીર તમે ની પ્રોસેસ તમે કઈ રીતે કરો છો એ અમે
ડ્રાય ફ્રૂટ અંજીર કરવામાં આ પાકેલું ફ્રૂટ ઉતારવાનું. હવે એને સીધું તમારે અમારી પાસે ડીહાઈડ્રેટ મશીન છે જે ચાઇનાથી ઇમ્પોર્ટ કરેલું છે.
સૂકું કરવા માટે, સૂકું કરવા માટે
હા, એની સિસ્ટમ છે, ટેકનોલોજી, એર ટેકનોલોજી છે, હીટિંગ ટેકનોલોજી છે અને કુલિંગ ટેકનોલોજી છે. આ ત્રણેય ટેકનોલોજી એક જ મશીનમાં અને ડિજિટલ છે.
ત્રણેય એક જ મશીનમાં? હા હા
અને અહીંયા બેઠા હું મારા મોબાઈલમાં એને ઓપરેટ કરી શકું, ગમે ત્યાં મશીન હોય.
હા હા,
એની હ્યુમિડિટી, એની મોઇશ્ચર લેવલ, એને ટેમ્પરેચર લેવલ બધું જ હું અહીં બેઠા બેઠા સેટ કરી શકું.
વાહ વાહ,
અને વાઈફાઈ સિસ્ટમથી અમે એને ઓપરેટ કરીએ છીએ.
હા હા
હવે આ પાકેલા અંજીર ટ્રે સાથે ભરી દેવાના, પછી એને પ્રોસેસ થાય એટલે એ નેચરલ ડ્રાય થઈ જાય અને સીધા ત્યાં જ પેકિંગ કરી લેવાના.
વાહ વાહ.
એટલે આ જ કલર રહે, એનું કલર એનું મોઇશ્ચર લેવલ બધું આપણે જેટલા પર્સન્ટ રાખવા એટલા પર્સન્ટ રહેશે. અને આની અંદર માઇક્રોન્યુટ્રન મેન હોય છે, ન્યુટ્રિશન ડાઉન ન થવું જોઈએ, કલર ડાઉન ન થવો જોઈએ અને એની સ્મેલ જે કંઈ પ્રોડક્ટ હોય એ એઝ it is રહેવી જોઈએ.
હા હા બરાબર.
આ ત્રણ પાસા આપણે મહત્ત્વના હોય છે ડ્રાય અંજીર માટે.
વાહ વાહ. બરાબર.
તો આ એક્સપોર્ટ ક્વોલિટી અમે બનાવી છે, જેથી અમને આના સારા રેટ મળે છે. 2800 રૂપિયાના કિલો અમે ગયા વર્ષે રાજકોટમાં આ જ અંજીર વેચેલા ડ્રાય ફ્રૂટ.
ડ્રાય અંજીર.
હા, 2800 અને 2300 પ્રીમિયમ ક્વોલિટીમાં, અને રેગ્યુલર અમે 1600, 1800 અને 2000ના કિલો વેચેલા.
હા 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 ખૂબ સરસ.
અને સારા માર્કેટમાં સારા ભાવ આવે છે, કારણ કે આ અમારે સુભાષ પાલેકર ખેતી છે અને નેચરલ ખેતી, એને હિસાબે અમને સારા રેટ મળે.
એટલે ઝેર વગરનું બધું. હા.
હા, કોઈ પણ ઝેર મુક્ત અમે ખેતી કરીએ છીએ, તો આમાં કોઈ પણ રાસાયણ કે ઝેરી તત્વો આમાં અંદર આવતા નથી.
તો દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપ જે ઘણા વર્ષથી Subhash palekar krushi કરો છો અને એના તમે પરિણામો જોયા છે, એના ફળ તમે જોયા છે, તો આ Subhash palekar krushi કરવા અંગે આપણા જે ખેડૂત મિત્રો છે કે આ ઝેરમુક્ત ખેતી છે, તો આ ઝેરમુક્ત ખેતી Subhash palekar પદ્ધતિ કરવી જોઈએ, એના અંગે આપનો પોતાનો સંદેશ આપો.
હા, મારે ખેડૂત મિત્રોને એટલું જ કહેવાનું છે કે આ એક ઝેર મુક્ત ખેતી એટલા માટે કરવી જોઈએ કે આપણે ગુજરાતમાં અત્યારે નંબર પહેલો આવી રહ્યો છે કેન્સર માટે, ડાયાબિટીસ માટે, બીપી, લીવર માટે. આ બધા જ પ્રોબ્લેમો ક્યાંથી આવે છે? કારણ કે આપણે જે ખડની દવા વાપરીએ છીએ, રાસાયણ વાપરીએ છીએ, યુરિયા, ડીએપી જે જરૂરથી વધારે વાપરીએ છીએ, કારણ કે એનું કોઈ માપદંડ નથી રહ્યો. પહેલાં આપણે વાપરતા પણ એનું એક માપ હતું. તો હવે તો મજૂરોના હાથમાં નાખવાનું ખાતર વયું ગયું, દવા એના હાથમાં વહી ગઈ, એટલે એ તો ડબલ વાપરે. ખેડૂતને પૈસા દેવાના છે ને, મજૂરને થોડા દેવાના, એ તો ડબલ ઉપર વાપરે છે. હવે એનાથી અત્યારે જે કાંઈ પાકે છે ને એ એકદમ ઝેરી જ પાકે છે, એ 100% સાબિત થઈ ગયું છે. હવે એમાંથી જે કાંઈ પ્રોબ્લેમ આવે છે તો કેટલા લોકોને કેન્સર થાય છે, જમીન આપણી બગડે છે. તો આ બધી વસ્તુ હવે આપણે એમાં સુધરવું જોઈએ. ખરેખર ખેડૂતોને મારે એક નમ્ર અપીલ એ છે કે મારે જે અનુભવ થયો એમાં મને એક તો જમીન સુધરી, જમીન સુધરવાની સાથે આ બધું નેચરલ સુભાષ પાલેકર ખેતી કરીએ છીએ, આના ભાવ સારા મળે છે. 2800નો કિલો અંજીર મળે છે. હવે જે અફઘાનના અંજીર આવે છે 1800માં વેચાય છે, તો હું 2800નું વેચું, 1000 રૂપિયા ભાવ વધારે મળે. તો ખેડૂતોને મારે એક જ વિનંતી છે કે નેચરલ પકાવવાવાળા ઓછું છે, ઝેર મુક્ત ખેતી કરવાવાળા ઓછા ખેડૂતો છે અને ખાવાવાળા વધારે છે.
બરાબર. હા, બરાબર.
તો ભાવ તો મળવાના જ છે, પણ તમે પકવો તો ખરા. માલ તમારે વેચવા જવાની જરૂરત નથી, તમારી ઘરે ગોતીને લઈ જાય છે. અને આ વસ્તુ ખેડૂતોને <clears throat> લાઇનમાં ઊભું રહીને વેચવા નથી જવું પડે અને સામે હાલીને લઈ જાય છે અને રિટેલ માર્કેટના ભાવમાં જાય છે.
હા, બરાબર.
અમે 2800ના અંજીર વેચીએ છીએ ને, પણ અમારે હજી અમારે હોલસેલ માર્કેટમાં જવું નથી પડ્યું. બધું જ અમારે ઘરેથી લઈ જાય, અહીંથી આકડિયાથી લઈ જાય, સુરતથી વેચાઈ જાય છે.
બરાબર.
અમારે વેચવા માટે અમે પ્રાકૃતિક ઓર્ગેનિક સ્ટોલ હોય છે, ગાય આધારિત સ્ટોલ હોય છે, એમાં અમે ભાગ લઈએ છીએ. તો અમે બધી સાથે ખેડૂત મિત્રો ગ્રુપમાં અમે બધા આયોજન કરીને વેચાણ કરીએ છીએ. તો અમારું બધું સુભાષ પાલેકર પ્રોડક્ટ અમે બધી જાતે જ બનાવીને વેચીએ છીએ. એમાં કોઈ પ્રોબ્લેમ અમને આવતો નથી. અને અમારે એક જ વાર કસ્ટમર લઈ ગયા હોય તો રિપીટ એ વારંવાર આ વસ્તુ માગે છે.
હા, બરાબર.
અને ખેડૂતોને ખાસ કે દરેક વસ્તુ અલગ અલગ પકાવો અને નેચરલ સુભાષ પાલેકર ખેતી કરો, જેનાથી જમીન સુધરશે, લોકોનું આયુષ્ય સુધરશે, બીમારી ઓછી આવશે, દવામાં પૈસા ઓછા જાય અને ઘણા બધા ફાયદા છે આ વસ્તુ ઉપર. તો આ ખેતી લોકોને અપનાવવી જોઈએ એવો મારો ખેડૂતોને એક આગ્રહ છે.
વાહ વાહ. તો જોયું ને ખેડૂત મિત્રો, આ અમારે અમરેલી જિલ્લાના મોટા મોટા આંકડિયા ગામના ભાઈ શ્રી દિનેશભાઈની આ અંજીરની ખેતીની ખૂબ સરસ એમને માહિતી આપી. અંજીર કેમ રોપવા, અંજીરની કેવી માવજત રાખવી, એમને ક્યારે ક્યારે ghanjivamrut આપવું, ક્યારે jivamrut આપવું અને ક્યારે જીવામૃતનો છંટકાવ એમાં કરવો, એ તમામ પ્રકારની માહિતી સુભાષ પાલેકર પદ્ધતિથી આપણને એને સમજાવી અને ખૂબ સરસ પ્રકારના આ અંજીર પણ એના ખેતરમાંથી સારો એવો પાક લે છે. એનું વેચાણ વ્યવસ્થા, એનું જે પ્રોસેસિંગ છે, એ બધાની માહિતી આપણને ખૂબ સરસ રીતે આપી. તો આ તકે હું સરસ મજાની ઝેરમુક્ત subhashpalekar krushi કરવા માટે હું આ દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય માતાજી. તમારો ખૂબ ખૂબ આભાર, આપે સરસ રીતે માહિતી આપ્યા બદલ.
Thank you, thank you.
નમસ્કાર.
જો આ એક અંજીર.